નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, GirgangaParivar છેલ્લા 3 વર્ષથી સતત મહેનત કરી, પુરુષાર્થ કરી અને check dam recharge, check dam repair અને જળસંચયનું કામ કરી રહ્યા છે. આવતીકાલે એટલે કે તારીખ 12મીએ 12 જેસીબી મશીન, હિટાચી મશીન જે લોકાર્પણ કરવાના છે. એ પહેલાં અહીંયા કાર્યાલયમાં અહીંયા જે મહાનુભાવો આવે છે એમની પણ મુલાકાત લઈએ છીએ. તો આજે એક એવા મહાનુભાવ જે રાજકોટ તાલુકા કિસાન સંઘના પૂર્વ પ્રમુખ હતા અને હાલ રાજકોટમાં રહે છે, ભૂપતભાઈ કાકડિયા. ભૂપતભાઈ, આપનું સ્વાગત છે. ભૂપતભાઈ, ગીર ગંગા પરિવાર વિશે આપનો અભિપ્રાય જણાવો.
GirgangaParivar દિલીપભાઈ સખિયા અને અમે બધા સાથે જ હતા. હમણાં હું થોડોક ઓછો હોઉં છું.
હમ હમ
અને અમે સ્ટાર્ટિંગ કર્યું હતું અહીંયા આપણે કેમ ગામનું, લોધિકા તાલુકામાં.
હમ હમ
લોધિકા તાલુકામાં એક બે ચાલુ કર્યા પછી ધીરે ધીરે બાલાજી કરશનભાઈને એ બધા એની થોડોક સહકાર આપ્યો અને એને થોડોક બેનિફિટ થયો.
હમ હમ
અત્યારે દિલીપભાઈની એટલી બધી મહેનત છે અને રંગ લાવી છે એની કોઈ વાત જ નહીં, કારણ કે એનું કામ જોઈ અને મહેનત જોઈને જેટકો કંપની પાવરની કંપની છે એની બહાર તો જેસીબી હિટાચી આપ્યા છે.
હમ હમ. જેસીબી, હા હા.
અને ત્યારે પહેલાં એક ભાઈ હિટાચી આપ્યું હતું અને કામ જોરશોર ચાલે છે.
હમ
અને બોર રિચાર્જ અને ડેમ, ચેક ડેમ રિપેર કરવા, ઊંડા કરવા, આ બધું કામગીરી ફૂલ જોરમાં હાલે છે.
હમ.
અને કાલે જે 12 હિટાચી છે એનું ઉદ્ઘાટન કરવા માટે આપણે માનનીય શ્રી પાટીલ સાહેબ આવે એમ છે અને પાટીલ સાહેબના હાથે એનું લોકાર્પણ થાય એમ છે.
હા. લોકાર્પણ.
અને દિલીપભાઈ સખિયા પહેલેથી એમની ભારતીય કિસાન સંઘમાં હારી હતા, એમની 3 વર્ષ રહ્યા.
હમ હમ.
ત્યાર પછી ભારતીય કિસાન સંઘમાંથી જ અમે આ ડેમ તો શીખ્યા હતા.
બરાબર.
અમને કલેક્ટરે એક વખત એવું કીધું કે તમે એક વખત કરો, એટલે રાત આખી બેહી અને રાજકોટ જિલ્લામાં 2900 ને કંઈક ઉપર અમે ડેમ ગોત્યા.
અચ્છા. હા
પછી ગોતી અને સાહેબને દીધા. સાહેબને દીધા પછી હવે એમાં પાસ થવામાં તો એવા લોચા લબાચા પડે કે આમાં ઓલાનું ડેમ છે ને ઓલું છે ને ઓલું છે ને ઓલું છે ને. પછી એમ એકદમ મિટિંગ કરી અને સાહેબને કીધું કે સાહેબ, આમાં માવતર તો એક જ હોય, તમે ગમે કંપની ગમે એટલી હોય, ગમે કરતું હોય, સુજલામ કરતો સુફલામ કરતું, ગમે તે કરતું હોય, એનો માવતર એક રાખો ને તો એમાં ખબર પડે કે આ કોનું કરેલું છે.
હા. હમ. બરોબર.
હવે 10 વખત સરકારી માણસો જોવા જાય, ઓલો કે મારામાં નથી, ઓલો કે જેટલો ચેકડેમ થાય ને એટલું તો એમાં ડીઝલ બાળી દે, બરાબર છે.
ઓહો. હમ
એટલે પછી એ આવી રીતનું થતું હતું અને પાસ કરે બરોબર જેઠ મહિનામાં પાસ કરે ત્યાં તો એક બે કામ થાય ત્યાં એનું પૂરું થઈ જાય. પછી એની આ રીતનું આયોજન કર્યું અને સ્વખર્ચે દાતા તરફથી અને સહયોગ બહુ સારો મળ્યો અને અત્યારે લગભગ 8,000 જેવા કાંઈક 5-6 હજાર ચેક રિચાર્જ બોર કર્યા છે અને 500 જેવા ચેકડેમ કર્યા છે અને ગતિ બહુ આગળ હાલે છે. હું તો એમ કહું કુદરત એને એવી બક્ષિસ આપે જેટલું બને એટલું આગળ હાલે.
ખૂબ સરસ ભૂપતભાઈ, આપે વાત કરી અને ગીર ગંગા વિશે જે એના શરૂઆતથી તમે એના સાક્ષી રહ્યા છો અને એના અભિયાન વિશે ખૂબ જ સરસ માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હાલો.